હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા પડે, હાડકાને મજબૂત કરી શરીરને તાકાત આપે તેવો ગુંદર પાક બનાવીશું. તો ચાલો ખાંડ, સાકર, માવો કે ચાસણી લેવાની ઝંઝટ વગર સરળતાથી પરફેક્ટ માપ સાથે ગુંદર પાક બનાવવાની શરૂઆત કરીએ. ગુંદર પાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા બધી જ વસ્તુઓ લઈ લીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે કોઈ પણ એક વાટકીના માપથી અથવા તો કપના માપથી અડધો કપ બાવળનો ગુંદર, અડધો કપ ઘઉંનો જાડો લોટ, 1 કપ ઝીણો લોટ જે આપણે રોટલીનો લોટ હોય તે લોટ અને 1 કપ સુધારેલો ગોળ લેશું. અહીંયા જો તમારો ગોળ ઓગળેલો અથવા તો ડબ્બાનો હોય તો પોણા કપ જેટલો લેવો, અથવા તો તમારે જે રીતે ગળ્યું ખવાતું હોય તે રીતે તમે ગોળનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. ત્યાર પછી તેની સાથે 1થી 1.5 ચમચી જેટલો સૂંઠ પાવડર અને 1 કપ જેટલા ડ્રાયફ્રૂટ લઈ લેશું. અહીંયા મેં કાજુ અને બદામ લીધેલા છે, તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ લેશું. અને એ સિવાય હજી 1 કપ ઘી અને અડધા કપ જેટલું કોપરાનું જાડું અથવા તો ઝીણું ખમણ લઈ લેશું. હવે અહીંયા આપણે જે ગુંદ લીધો છે તે ગુંદને મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને તેને સરસથી ગ્રાઇન્ડ કરીને તેનો ભૂકો કરીશું. ભૂકો કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ ગુંદનું આ રીતે રવા જેવું દાણેદાર ટેક્સચર થઈ ગયું છે. તો હવે ગુંદને સાઈડમાં રાખી બીજી સાઈડ ગેસ ઉપર કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લઈ તેમાં 1 કપ ઘી ગરમ મૂકીશું. અહીંયા મારું ઘી થોડું જામેલું હતું, તમારું ઘી બધું જ ઓગળેલું હોય તો 1 કપથી થોડું વધારે ઘી લેવું અને એ સિવાય જો તમારે ગુંદર પાકમાં થોડું વધારે ઘી ઉમેરવું હોય તો તમે 1.25 કપથી 1.5 કપ જેટલું ઘી પણ લઈ શકો છો. અને ઘી બધું જ ઓગળી જાય અને થોડું થોડું ગરમ થાય એટલે તેમાં આ આપણે જે ઘઉંનો જાડો અને ઝીણો લોટ લીધો છે તે ઉમેરી તેને ઘીમાં સરસ રીતે મિક્સ કરી લેશું. અને ત્યાર પછી ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર લોટને સતત ચમચા વડે હલાવતા હલાવતા આપણે શેકીશું. લોટને જ્યારે શેકીએ ત્યારે બને તો ગેસની મીડિયમ ટુ સ્લો અથવા તો સ્લો ફ્લેમ ઉપર જ લોટને શેકવો, જેથી લોટ સરસથી શેકાઈ જાય અને ગુંદર પાકમાં લોટની મસ્ત સુગંધ આવે. અને આ સમયે આપણે સતત લોટને ચમચા વડે હલાવતું રહેવાનું છે, નહીંતર તળિયે રહેલો લોટ બળી જશે અને ઉપરનો લોટ કાચો રહેશે. એટલે થોડી વાર માટે આ મહેનત થશે, પણ આપણો ગુંદર પાક એકદમ ટેસ્ટી બનશે.
તો આપણો આ લોટ બરાબર રીતે શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ફ્લેમ ઉપર લોટને શેક્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તે થોડો લાલાશ જેવો દેખાવા લાગ્યો છે. હજી પણ તમે થોડીવાર માટે આ લોટને શેકી શકો છો, પણ આ લોટ અત્યારે પણ શેકાઈ જ ગયો છે. તો હવે આપણે જે સાઈડમાં ગુંદરને દળીને એટલે કે પીસીને રાખ્યો હતો તે ગુંદના ભૂકાને આપણે આ લોટમાં ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે લોટમાં ગુંદર ઉમેર્યા પછી તરત જ તે તળાવાના લીધે મસ્ત ફૂલાવા લાગ્યો છે. આ રીતે લોટ શેકાઈ ગયા પછી આપણે તેમાં ગુંદર ઉમેરીશું ને એટલે આપણે ગુંદરને અલગથી તળવાની જરૂર નહીં પડે. નહીં તો જનરલી ગુંદર પાકમાં બધા એવું કરતા હોય કે પહેલાં ગુંદ તળી લે અને પછી તેનો ભૂકો કરીને લોટમાં ઉમેરતા હોય છે. પણ આ રીતે ગુંદરનો ભૂકો જ ડાયરેક્ટ લોટમાં ઉમેરીએ ને તો પણ ગુંદર સરસથી ફૂલાઈ જાય છે. અને બધો જ ગુંદર તળાઈને સરસથી ફૂલાઈ જાય ત્યાર પછી તેમાં આપણે જે ડ્રાયફ્રૂટના કટકા કરીને રાખ્યા હતા તે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને તેની સાથે જ કોપરાનું છીણ પણ ઉમેરીશું. અહીંયા તમે ઝીણું અથવા તો જાડું ગમે તે કોપરાનું છીણ લઈ શકો છો, પરંતુ અહીંયા મેં થોડું ઝીણું અને થોડું જાડું બંને છીણ મિક્સમાં લીધેલા છે. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે લોટ અને કઢાઈ બંને ગરમ જ છે, તેના લીધે ડ્રાયફ્રૂટ અને કોપરું સરસથી શેકાઈ જશે. અને જ્યારે આપણે બધી જ વસ્તુ મિક્સ કરતા હોઈએ ત્યારે જ તેમાં સૂંઠનો પાવડર પણ મિક્સ કરી દઈશું. આ ગુંદર પાકમાં તમે ગંઠોડાનો પાવડર અને થોડો જાયફળ પાવડર પણ ઉમેરી શકો છો, જે શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. આ રીતે બધા જ મસાલા બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી કઢાઈને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈ લોટને 3થી 4 મિનિટ અથવા તો 2થી 3 મિનિટ જેવું ઠંડુ થવા દેશું અને ત્યાર પછી આપણે ગોળ ઉમેરીશું, કેમ કે લોટ ફૂલ ગરમ હશે અને ત્યારે આપણે તેમાં ગોળ ઉમેરી દઈશું તો ગોળ વધારે કડક થશે, જેના લીધે આપણો ગુંદર પાક કડક બનશે. એટલે લોટ થોડો ઠંડો થાય ત્યાર પછી જ આપણે તેમાં ગોળ ઉમેરીશું. 3થી 4 મિનિટ જેવું લોટને ઠંડો કર્યા પછી હવે તેમાં આપણે ગોળ ઉમેરી દઈશું. અહીંયા હું એક કપમાં પણ 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલો ગોળ બાકી રહેવા દઉં છું, કેમ કે અમે થોડું મોડું ખાઈએ છીએ. પણ જો તમે થોડું ગળ્યું ખાતા હોય તો 1 કપ અથવા તો 1 કપથી થોડો વધારે એટલો ગોળ ઉમેરવો.
જેથી પાક તમને ખૂબ જ ભાવે. અને હવે ગોળને આપણે સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ લોટ હજી ગરમ જ છે, આપણે સાવ ઠંડો નથી કર્યો, એટલે ગોળ તેમાં સરસથી ઓગળી જાય છે. જો તમને ગુંદર પાક થોડો કડક ભાવતો હોય તો લોટને 2થી 3 મિનિટ ઠંડો કર્યા પછી તરત જ પણ ગોળને ઉમેરી શકો છો. પણ જો તમારે ગુંદર પાક થોડો સોફ્ટ ખાવો હોય તો 3થી 4 અથવા તો 5 મિનિટ જેવો લોટને ઠંડો કરવો. અહીંયા એ વસ્તુ પણ ખાસ ધ્યાન રાખવી, તમારી કઢાઈ કેટલી જાડી છે. મારે આ કઢાઈ થોડી જાડી છે એટલે તે વધારે સમય માટે ગરમ રહે છે, એટલે મારે લોટને થોડો વધારે વાર માટે ઠંડો થવા દેવો પડે, નહીં તો કઢાઈ પણ ગરમ હોય અને લોટ પણ ગરમ હોય તો ગોળની પાઈ થોડી વધારે આવી જશે. એટલે મેં થોડી વાર વધારે માટે લોટને ઠંડો કર્યો હતો. અને હવે અહીંયા થોડી વાર પછી જોઈ શકાય છે કે ગોળ લોટમાં સરસથી મિક્સ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણું આ ગુંદર પાકનું મિક્સચર ઓલમોસ્ટ તૈયાર છે. તો હવે અહીંયા મેં ઘીથી ગ્રીસ કરેલી એક ચોકી, જેને મોલ્ડ કહી શકાય, તે લઈ લીધો છે. તેમાં આપણે આ ગુંદર પાકનું બધું જ મિક્સચર લઈ લેશું. જો તમારી પાસે આ રીતે મોલ્ડ ના હોય તો તમે કોઈ પણ ઊંડી થાળી અથવા તો ડીશ લઈને તેમાં પણ આ મિક્સચર ટ્રાન્સફર કરી તેને તેમાં સરસથી ફેલાવી દઈ ઉપરથી ચમચા અથવા તો ફ્લેટ બોટમવાળી એટલે કે સીધા તળિયાવાળું કોઈ પણ વાટકી લઈ તેના વડે પ્રેસ કરીને ગુંદર પાકને તેમાં સરસથી સેટ કરી દેશું. અને આ મિક્સચર મોલ્ડમાં સરસથી સેટ થઈ જાય ત્યાર પછી તેના ઉપર થોડી કાજુ બદામની કતરણ ભભરાવી દેશું અને તેને પણ ઉપરથી પ્રેસ કરીને ગુંદર પાકમાં સરસથી સેટ કરી લેશું. આ રીતે ઉપરથી થોડા કાજુ બદામ ભભરાવાથી તે ખૂબ જ મસ્ત દેખાય છે. અને ત્યાર પછી હવે તેને આપણે નાઈફની મદદથી કટ લગાવી દઈશું, જેથી કરીને ગુંદર પાક ઠંડો થાય ત્યારે તેને સરસથી ડિમોલ્ડ કરીને તેના ટુકડા કરી શકાય. એક વખત ગુંદર પાક ઠંડો થઈ જશે પછી તેના આ રીતે ટુકડા કરવા અઘરા પડશે, કેમ કે તે ગુંદર પાક થોડો કઠણ થઈ જાય છે અને પછી એનો આપણે કટકા કરશું ને તો તેનો ભૂક્કા થવાનો ખૂબ જ ચાન્સીસ રહે છે. એટલે ગુંદર પાક ગરમ હોય ત્યારે જ તેમાં ચપ્પુની મદદથી કટ લગાવી દઈશું. આ કટ લગાવ્યા પછી ગુંદર પાક ગરમા ગરમ ખાવાની મજા જ આવે છે. પણ અત્યારે આપણે આ ગુંદર પાકને 2થી 3 કલાક માટે ઠંડો થવા દઈશું. અને 3 કલાક પછી આપણે અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે ગુંદર પાક સરસથી ઠંડો થઈ ગયો છે અને તે સેટ પણ થઈ ગયો છે. તો હવે તેમાંથી તેની એક ઢેફલી કાઢીને જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણો આ ગુંદર પાક કેટલો મસ્ત બન્યો છે.
અને હવે તેને ભાંગીને તમને બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે તે કેટલો ઇઝીલી તૂટી જાય છે. એનો મતલબ છે કે આપણો આ ગુંદર પાક કેટલો સોફ્ટ બન્યો છે. આ ગુંદર પાક જેટલો મસ્ત દેખાય છે ને એટલો જ ટેસ્ટી પણ બન્યો છે. અને આ ગુંદર પાકની સવારમાં તમે એક ઢીફલી ખાઈ લેશો ને તો આખો દિવસ શરીરમાં ભરપૂર માત્રામાં એનર્જી રહેશે. અને એ સિવાય તેમાં પુષ્કળ માત્રામાં ગુંદર છે, જે શરીરના હાડકાં મજબૂત કરવામાં પણ ખૂબ જ ફાયદેમંદ છે. અને આ ગુંદર પાકને તમે શિયાળામાં રૂમ ટેમ્પરેચર ઉપર જ 10થી 15 દિવસ માટે કોઈ પણ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. તો હવે તમે પણ આ શિયાળામાં ખાંડ, સાકર, માવા કે ચાસણી લેવાની ઝંઝટ વગર એક વખત આ ગોળવાળો ગુંદર પાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ગુંદર પાકની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો.